એ સાહેબ, એ સાહેબ, આ શું તમે પહેર્યું હે?
આ બહુ સરસ છે.
હા,
સો પીસનું સો પીસ. અને બીજી વસ્તુ કે આખો દિવસ તડકો પડે ને તો ચિંતા ના રહે હો.
ચિંતા ના રે એમ. આવા સરસ મજાના આ જો અમારા છોકરાઓ અત્યારે આવી ગયા છે એના મિત્રની દુકાને. જો પતંગ અત્યારે લીધી. આયુષ કઈ લીધી? વાહ,
કેશ વાળી લીધી.
આના નવસો રૂપિયા.
નવસો રૂપિયા એમ.
હમ
આ ક્યાંની છે ફિરકી?
અહીંયા કવાડી.
સુરત.
સુરતની. ઝુકેગા નહીં આ પુષ્પા.
પુષ્પા. આપણે પતંગના જે છોકરાઓ માપ બાંધતા હોય ને, કાની બાંધવા, અમે કચ્છીમાં માપ કહીએ.
કાની કાની અચ્છા, હા હા, માપ કે એમ. અમે સૌરાષ્ટ્રમાં કાની કે.
તો ફિરકી લીધી.
રાતે.
પતંગ લઈ લો પપ્પા. હા હા હા, જય શ્રી રામ.
રામ રામ, જય માતાજી.
એ રામ રામ, જય માતાજી.
કેમ છો સાહેબ, મજામાં?
એકદમ શાંતિ.
Welcome back to my new vlog. અને અમે આવ્યા છીએ ઉત્તરાયણની ખરીદી કરવા માટે. તો આપણે પેલે કોની દુકાને જાશું ખરીદી?
આપણે સૌથી પહેલા આપણા મિત્ર, પરમ મિત્ર એવા અનિલભાઈની દુકાને જઈએ અને ત્યાં જોઈએ આવીએ પતંગ.
હા હા, હવે આપણા બધે છોકરાઓ તો કોકની દુકાને તો આવી ગયા છે, પણ જોવી.
અને એ એના ભાઈબંધો ભેગા જ છે, મોહિત, એની દુકાન છે એટલે મોહિતની દુકાને પતંગ લેવા આવ્યા છે.
હા, મોહિત એમ. આપણે આપણા ભાઈબંધની ત્યાં આવ્યા છીએ, છોકરાઓ છોકરાને ભાઈબંધની દુકાને આવ્યા છીએ.
છોકરાના ભાઈબંધની દુકાને આવ્યા છે.
તો ચાલો મિત્રો, આપણે જોઈએ અનિલભાઈ બહુ સરસ મજાની પતંગો લઈ આવ્યા છે અને આપણે પતંગની ખરીદી કરવા માટે જ આવ્યા છીએ. હો મહેશભાઈ, કેટલાની ખરીદી કરશું?
ખરીદી કરી લઈએ બાપુ, આપણે ઘરની વાત છે, પૂછાય જ નહીં.
પૈસા ક્યાં દેવાના છે?
તો મિત્ર છે, મોજની વસ્તુ છે, દઈ દેશે એમને.
ડિસ્કાઉન્ટ ભલે ને નહીં આપે. અમે લોકો અત્યારે પહોંચી ગયા હતા ખરીદી કરવા માટે. આ જો પપુડા ને પપુડા ને આ બધું જો, વાહ, આ બધી પતંગો, આ બધે માંસ. આ જો આ ભાઈ, અમે છીએ રિધિમાં પહોંચ્યા હતી.
તમારી યાર ખ્યાતિ આમ ખ્યાતિ અમે પ્રચલિત કરવા માંગીએ.
હાય, કેમ છો? જય માતાજી.
એકદમ મોજ બાપુ, એકદમ મજામાં.
મોજમાં છો? શું હાલે છે ધંધા પાણીમાં?
ધંધા પાણી જોરદાર.
જોડમાં છે એમ. શું હે સારી સારી પતંગો?
હા, એક
આ કઈ પતંગો છે? આ તો મોટું પટલું એમ.
મોટું પતલું.
વાહ ભાઈ વાહ, સરસ મજાની આજે અમારા અનિલભાઈની ત્યાં પતંગો છે. અને અનિલભાઈ, આ શું છે આ વસ્તુ? આ કઈ વસ્તુ છે આ? અને અમારા શું કહેવાય કચ્છીમાં?
એને કચ્છીમાં ફરકડી કહેવાય. ફરકડી
ફરકડી. કેમ ફરે?
એ પવનમાં ફરે, આમ ન ફરે,
પવનમાં ફરે એમ. અત્યારે પવન નથી.
આમ ફરે જો.
અચ્છા.
હા,
અને અનિલભાઈ, આ નાની નાની પતંગો કોના માટેની છે? આ બહાર કાઢો.
આ ચગે છે કે નથી ચગતી?
આ રમકડા પતંગ કહેવાય.
ચગશે કે
આ રમકડા પતંગ હે?
આ હા,
હા, આને શું કરવાનું? સો પીસમાં જ રાખવાની?
સો પીસની છે અને મંદિરમાં પણ કામ આવે ભગવાનને ચડાવવા માટે.
અચ્છા, હા હા. બીજી કોઈ નાની નાની પતંગ હોય તો જરા બતાવો ને હજી અમને.
એનાથી પણ નાની છે,
એ ત્યારે એવું છે.
એનાથી નાની છે. હા, એનાથી નાની,
ચગાવવાની
આ આનાથી નાની છે. વાહ, સરસ,
આનાથી નાની.
ગાડી નાખી દીધી તો ગાડી મૂકી દીધી.
બ્યુટીફુલ. વાહ ભાઈ વાહ.
ચગાવવાની પતંગ નથી.
આનો દોરો છે? નાની ફિરકી છે ભાઈ એલા?
ખોલવાની નથી ને.
ઓ ભઈલા, આની નાની ફિરકી આવી છે? નાની ફિરકી ભાઈ ક્યાં છે?
હા, મળી જશે.
નાની ફિરકી આ કેટલા રૂપિયાનું પીસ છે?
બે રૂપિયાનો.
બે રૂપિયાને ફિરકી. આ શું છે ભાઈ? આ તો ગોદડા સીવવાના દોરા. અહીંયા ગોદડા સીવવાના દોરા છે આ. આનાથી શું થાય ભઈલા?
આઈશ આઈશ આઈશ.
આ જો અમારા છોકરાઓ અત્યારે આવી ગયા છે એના મિત્રની દુકાને. શું નામ છે પેલા તારું?
હા, પછી પતંગ ઝૂકે નહીં એ મજા ના રે યાર, ફીકે જ ના
મોહિત.
મોહિત એમ? આ બધા તમારા બધા મિત્ર છે એમ?
લેવાય.
શું કઈ ફિરકી છે એવી?
સુરતની સત્યમ.
સુરત હે? સુરતની સત્યમ છે એમ?
સત્યમ.
શું હે આની કિંમત?
અને કે પાંચસો.
પાંચસો રૂપિયા એમ? ડિસ્કાઉન્ટ શું છે?
ડિસ્કાઉન્ટ ના ખબર.
હે, ડિસ્કાઉન્ટની કેને ખબર હોય?
પપ્પા આપી દેશે ડિસ્કાઉન્ટ.
પપ્પા આપી દીશે એમ? ના ના, અમારે પૈસા જ નથી દેવા. જોવા દે તો આવી બીજી કઈ કઈ ફિરકીઓ છે?
બીજી આયરી.
આ બધું એકદમ
કઈ છે ઈ? કઈ છે?
ઈ આ ધોરો ડોરે.
એ જ લેવાય, એકદમ મચ્છી
ધોળો દોર. આ કેવો કલરનો દોર છે?
આ બ્લેક.
સારા.
બ્લેક છે એમ? આને બરેલી ના કહેવાય? સુરતની બરેલી છે આ તો.
આ સારા.
હા.
હા, આ ધોળી. પછી બીજી આ કઈ છે?
કઈ?
આ બધી પીડી.
બધી સતરંગી ને એવી.
વાહ, બહુ સરસ મજાની બધી ફિરકીઓ છે. ત્યાં આપણે સ્ટેપ બાય સ્ટેપ હાલશું. આ છે મોહિત, આ શું છે?
એવો પતંગ એ
આ જો મહેશભાઈ ને આયુષની વચાળે ઝઘડો કંઈક થઈ ગયો છે હવે. અને ઝઘડો શેના માટે થયો અમને હજી કોઈને ખ્યાલ નથી પડી.
ભાઈ, મારો છોકરો એમ કે છે કે પુષ્પા વાળી પતંગ લે ભાઈ, ઝૂકેગા નહીં.
તમારો શું
અને મને એમ છે કે પતંગ ઝૂકશે નહીં તો પછી કાપશે શું?
કાપશે શું એમ
એટલે મને પુષ્પા વાળો પતંગ લેવો, એટલે મને એમ થયું કે દિલ વાળો લઈએ ભાઈ.
નથી એમ?
હાલો જો આવી હાલો.
એવું એમ?
હા
વાહ, દિલ કહેતા એમ.
હા,
આયુષ ઝુકેગા?
નહીં.
નીચે પડી ગઈ તો લઈ લે. આયુષ ઝુકો. આ શું છે? આવડા પોટા પપુડા? ઓહો, વગાડતો જરા. વાગે છે કે નથી વાગતા?
એ એ દસ રૂપિયા વાળું છે.
પાંચ. વાહ, વગાડતો હજી એક બીજું.
ઊંચું કર, ઊંચું કર, ઊંચું કર.
વાહ ભાઈ વાહ. આની શું કિંમત છે?
એકસો ત્રીસ.
એકસો ત્રીસ રૂપિયા એમ? વાહ.
હા, જારી ઉતાર ને સાહેબ, એ ખબર.
આ પાછળ પણ બધા માંસ ને બધું રાખેલું છે. આ ના આ મોહિત, નાનું વગાડતો એક.
તમે બનાવો યાર, બધું ચાલે, થોડું ચાલે યાર.
વાહ, એની પછીનું બીજું નાનું
બીજું આયરું.
એ વગાડતો. ઈ ઈ વાગ્યા યાર.
એ
કે સાહેબ, આ કેવું વાગે હે? હે સાહેબ, એ સાચું કયો, કેવું વાગ્યું?
પણ આ ખરેખર કેટલા વાળું છે?
ઈ વીસ વાળું.
વીસ વાળું છે ભાઈ. ભાઈ બહુ સરસ
અનિલ કાકા, આ શું હે?
વીસ વાળું સાહેબ એમ નહીં સાહેબ, જેવા પૈસા નાખો એવું વાગે ને.
વાગે, બહુ સરસ વાગે છે.
આયરું.
લઈ લો.
ઈ કેટલા વાળું છે ભાઈ?
ઈ વીસ વાળો.
ઈ વીસ વાળું એમ? વાહ.
જે લેવા આવ્યા છે એ લઈ લે.
એ સાહેબ, એ સાહેબ, આ શું તમે પહેર્યું હે?
આ બહુ સરસ છે.
હા,
સો પીસ નું સો પીસ. અને બીજી વસ્તુ કે આખો દિવસ તડકો પડે ને તો ચિંતા ના રહે હો.
પાંચ થાય, પાંચ કેટલા છે?
ચિંતા ના રે એમ.
હા,
જોજો કોઈ પણ શેરીના કૂતરા ના પીવે.
ઓ મહેશભાઈ, ઓ ભાઈ,
<laughs> એ તો ડરવાના જ બાપુ.
હે મોહિત, રુદ્રા, આ શું હે? કઈ પતંગ છે ઈ?
આ તો થોડી લઈ લો.
પ્લેન વાળી જેમ ખોલો તો.
આ ત્રણ વાળા સૌથી નીચે, આ ત્રણ રૂપિયા વાળા સાદા.
ગમે રા પપ્પા,
આ તો લઈ લો ને,
વાહ, તમારું પ્લેન તૈયાર થઈ છે.
એને કાઢો થઈ આપો.
ફેરવો તો પ્લેન ને જરા. વાહ, બહુ સરસ મજાનું પ્લેન છે.
આ નીચે આ પાંચ વાળા પડે, આ છે ને પુષ્પાની પાંચ વાળા.
આને બાંધવાનું ક્યાંથી? ચગે ક્યાંથી? શું બાંધવાનું આને? ત્યાંથી બાંધવાનું એમ? શું બાંધવાનું? દોરી બાંધવાની કે રસો બાંધવાનો કે શું?
આ છે ને પછી અનિલભાઈ, એક તરફ આ લાગેલું હોય.
દોરી બાંધવાની એમ. વાહ.
પતંગમાં બધી વેરાયટી આપણા કને અવેલેબલ છે.
હા, પેલા સંદેશથી પેલા તમારું દુકાનનું નામ આપી દો ને.
હા, અમારો દુકાનનું નામ છે Riddhi shopping centre, Navavas, Mankuva.
Riddhi shopping centre, Navavas, હા, માનકુવા, કચ્છ, ગુજરાત.
હાજી, ગુજરાત.
હંદેથી પેલું મને આ પતંગ મને કહો ને, આ પતંગની શું પ્રાઇસ છે?
આ પતંગના છે ચાર રૂપિયા,
ચાર રૂપિયા. કેટલા નંગ આવે? સિંગલ જોતી સિંગલ મળે?
ચાર રૂપિયા નંગ.
ચાર રૂપિયા નંગ એમ. પછી એની બાજુવાળી એ ત્રણ રૂપિયા નંગ.
આ ત્રણ રૂપિયા નંગ.
પછી આ આ આ જોઈ છે, આઈ લવ you.
પછી પછી પાંચ વાળા છે, એ બાજુ પડ્યા છે, બધી અલગ અલગ પ્રિન્ટમાં મળશે તમને.
હા, અચ્છા,
આ પાંચ રૂપિયા નંગ.
મોટો પટલો પાંચ રૂપિયા એમ.
હા,
આ આને આનું આની શું પ્રાઇસ છે?
આ વીસ રૂપિયા.
નંગના કેમ વીસ રૂપિયા?
હા, તમે હાજી, આ તમે ક્વોન્ટિટીમાં લેશો તો ભાવતાલ આપણે કરી આપશું.
દિલ છે એટલે, દિલ છે એટલે વીસ રૂપિયા છે. કરી આપશો એમ. પછી એની બાજુવાળી અનિલભાઈ, આની શું પ્રાઇસ છે?
આ ઝાલરવાળી જમ્બો પતંગ વીસ રૂપિયા,
વીસ રૂપિયા એમ, ઝાલરવાળી. હા, પછી આ
એ વીસ રૂપિયા.
આ વાહ, બહુ સરસ મજાનો
લઈ લો ને પપ્પા. કે
આ છે કેનેડાની ફ્લેગ વાળી પતંગ, અત્યારે અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે.
સિમ્બોલ વાળી છે. અચ્છા, હા હા
તને કેનેડા વાળી કેમ લેવી જાય?
ભાઈ,
ઘણી બધી ડિઝાઇન છે આમાં.
ઓય બાપુ, બાપુ, એક મિનિટ. તને આ કે- કેનેડાની ફ્લેગ વાળી કેમ લેવી છે?
મારો ભાઈ ત્યાં ભણે,
વાહ આયુષ વાહ. તારો ભાઈ ભણે છે એમ?
એટલે.
શું કહેજો આયુષ?
કોલેજમાં ભણે.
વાહ,
ચાલો,
આ છે અમેરિકાના ફ્લેગ વાળી,
આની શું પ્રાઇસ છે?
વીસ રૂપિયાના.
વીસ રૂપિયા એમ.
હા જી.
હા, પછી આ આ સાલા ઝુકેગા નહીં, આ પુષ્પા, આની શું પ્રાઇસ છે?
પુષ્પા, પુષ્પા ટુ, એના પાંચ રૂપિયા.
કાગળમાં વેરાયટીમાં નથી અનિલભાઈ?
ઘણી બધી છે, બધી આગળ કેરેટમાં કેરેટ ભરેલા પડ્યા છે.
અનિલભાઈ, આ શું છે? આ આ શેના માટે યુઝ થાય આ?
એ આપણે પતંગના જે છોકરાઓ માપ બાંધતા હોય ને, કાની બાંધવા, અમે કચ્છીમાં માપ કહીએ.
કાની કાની અચ્છા, હા હા, માપ કે એમ? અમે સૌરાષ્ટ્રમાં કાની કે.
તમે સૌરાષ્ટ્રથી આવ્યા છો સાહેબ?
હા, સૌરાષ્ટ્રથી ભાઈ.
અચ્છા, સારું,
ચાઈને અમે ઉતરાયણ કરવા માટે કચ્છની અંદર આવેલા છીએ અને અમારા પરમ મિત્ર છે મહેશભાઈ, મહેશભાઈની ત્યાં અમે રોકાયેલા છીએ.
બહુ સરસ. અચ્છા, સાહેબ ક્યાં બનાસકાંઠાના છે?
હા હા, સાહેબ એ બનાસકાંઠાના છે ભાઈ. તમે ક્યાંના છો મૂળ?
સાબરકાંઠા આવી
એ ઉડી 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 ઉડી.
સાબ ભાઈ મિત્ર સાબરકાંઠાનો જો ભાઈ ઈડર.
અનિલભાઈ ભાઈ, હજી તો ઉત્તરાયણ ને તો વાર છે, અત્યારમાં કેમ મળી પતંગ ઉડવા?
હમ આ મૂકી પાડી છે.
હે અનિલભાઈ, અત્યારમાં કેમ પતંગ ઉડ્યું?
હા, પવન બહુ સારો છે આજે.
હા,
રવિવારનો રવિવારનો દિવસ છે.
કપાઈ નહીં. જો મિત્રો મિત્રો આટલી બધી પતંગો છે અને આ એક પતંગ બહુ સરસ મજાની મને લાગી છે. વાહ મહેશભાઈ, આપણે નાના હતા ત્યારે આવી પતંગ આવતી ખબર?
સાચી વાત છે.
અમે આને બે આંખ વાળી કહેતા, અમે આને બે આંખ વાળી કહેતા.
આ રહી જો, આ બાબુ, આ રહી જો, બે આંખ વાળી રહી ભાઈ, બે આંખ વાળી પતંગ બતાવો,
ભાઈ પતંગ બતાવો તો ઈ બે આંખ વાળી.
આંધેલી.
બાંધેલી છે.
હા, ભલે રે બાંધેલી બતાવો ભાઈ. વાહ મહેશભાઈ, આપણી પ્રાઇવેટમાં પ્રાઇવેટ પતંગ હતી, આવો બે આંખ વાળી.
બે ખોડી મને જોઈએ
મહેશભાઈ, આ આપણી ફેવરિટ પતંગ હતી બે આંખ વાળી.
હમ પછી જો બીજે આ પતંગ વખણાય.
વાહ, આ આપણે આને ચંદ્ર કહેતા ખબર હે?
હા, ચાંદાવાળી
ચાંદા વાળી પતંગ લીધી, ચાંદા વાળી પતંગ. હે ભાઈ, કલર આના કરતો મને બતાડતો કલર. ના ના, આમને નીચે રાખ. આ પેપર વાળી હે?
હા,
આ કઈ છે?
હે ઈ પેપર વાળી જ છે.
પેપર વાળી જ છે.
હો.
બહાર કાઢતો એક પીસ. વાહ અનિલભાઈ, આની શું પ્રાઇસ છે?
એ છે એસી રૂપિયાનો પાંચ પતંગ આવે, પાંચ પતંગ.
એસી રૂપિયાની પાંચ પતંગ આવે એમ?
હા,
વાહ, સરસ મજાની પતંગ છે. આ આપણે નાના હતા ત્યારે હાંડી વાળી પતંગ આપણે કહેતા. મહેશભાઈ, આ પતંગને કઈ આઈડિયા કઈ ખરો તમને?
બહુ જ સરસ છે, બહુ સરસ.
હે, નાના હતા ત્યારે હાંડી વાળી આપણે પતંગ ના કહેતા?
હા, ચગાવતા અને અને આ લેવી જ પડે.
શું કહો છો? લેવી જ પડે. આ અને આ બંને બે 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 આપણે લેવાની છે ભાઈ. બીજી કઈ છે? બીજી કાઢતો મોહિત, આમાંથી કાઢતો.
પંદરની પાંચે
પંદર ભાગડિયા મોટી આવશે, એનાથી નાટી છે દસ રૂપિયા આવે.
ના ના પંદરની એટલે આ પંદર રૂપિયા.
એક એક પેકેટ એસી રૂપિયાનું થાય, દસ રૂપિયા પચાસ.
બસ એમના બસ. હાલો,
ના, આ તારી બધી આ રહી જો, આ અલગ અલગ કરું છું, અલગ અલગ કરું છું બેટા.
બીજી કાઢતો એક બાર.
આની શું પ્રાઇસ છે?
એક ને એક દસ રૂપિયાની.
એક દસ રૂપિયાની છે. કેટલા નંગ આવે આ?
પાંચ.
વાહ, પચાસ રૂપિયાની છે. બીજી કઈ છે અનિલભાઈ? બધી દસ વાળી જ છે? કોઈ પણ લ્યો. અને અમે લોકો લેવી તો પાંચ રૂપિયાની એક પીસ.
કાઢજો ભાઈ, મારી બે આંખ વાળી કાઢજો એક.
બધી અલગ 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 વેરાયટી આવશે એમાં, અલગ અલગ કલરમાં.
દોરીમાં કેમ છે લેવા જેવી ખરી યાર?
એ માલિક.
તો જોજો દોરા.
ભાવ ભાવ આવી ગઈ.
વાહ, કાઢ કાઢ કાઢ.
હે
એ સાહેબ, આ જરાક જોવો તમે, આમ જો, ચાંદો ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ હો.
ભાઈ, મને દઈ દે પેકેટ. હાલો,
સાહેબ, આ પતંગ હે ના યાર, આ પતંગનું પેકેટ તો મેં કઢાવ્યું યાર.
એ પતંગનું પેકેટ મને દઈ દે. હાલો બાપુ, તમે કઢાવ્યું પણ મારા માટે કઢાવ્યું.
જરાક બતાવો તો આમ. વાહ, બહુ સરસ મજાની પતંગ છે આ.
આ લઈ લીધી બાપુ મેં.
આ પછી જો બીજી આવી ગઈ સાહેબ હો મારા માટે. અમે અત્યારે અનિલભાઈની અમારા મિત્ર છે, એમની દુકાન છે અને ત્યાં અત્યારે બધા અમે જો અત્યારે શોપિંગ અત્યારે ચાલુ છે. હજી થોડીક જ શોપિંગ થઈ છે ને આ આયુષ અત્યારે જો પતંગ અત્યારે લીધી. આયુષ કઈ લીધી? વાહ, ચેસ વાળી લીધી એમ.
ચેસ વાળી લીધી.
અને હવે અનિલભાઈ હવે કંઈક ફિરકી કંઈક આમથી આમથી લઈને જાય છે, હવે શું કામે લઈને જાય કઈ ખબર નથી અમને. અનિલભાઈ, આ કઈ ફિરકી છે? સાત તાર.
સાલેન નવતા
શું આની કિંમત શું હોય?
અને નવસો રૂપિયા.
નવસો રૂપિયા એમ.
હમ
આ ક્યાંની છે ફિરકી?
ભાઈ, આ કાગળ વાળી પપ્પા, પપ્પા કાગળ વાળી.
સુરત.
સુરતની છે એમ.
સુરતમાં કોની?
હમ
નામ શું હોય?
પાંડા.
હવે અત્યારે મહેશભાઈ દોરી અત્યારે ચેક કરે છે, સારી દોરી કેવી છે કે કેવી નથી એમ. મહેશભાઈ, દોરી કેવી લાગી આ?
દોરી બાપુ છે તો બહુ સારી છે,
સારી, જોઈ લો. આ જોઈ લો.
હે, સારી છે.
સારી છે.
આ અનિલભાઈ પછી બીજી કંઈક લઈને આવ્યા છે. આ કઈ છે?
ગ્લાઇન્ડર ગ્લાઇન્ડર ગ્લાઇન્ડર.
હે, ગ્લાઇન્ડર. સાહેબ, દોરી આ સારી આવે. મહેશભાઈ,
પતંગ મને જેવી પતંગ ખપે છે ને એવી નથી મળી હજુ બાપુ.
ક્યાં છે ગોડાઉન?
એવી નથી મળી એમ? મને તો મળી ગઈ છે ભાઈ. મહેશભાઈ, આ પતંગ તો ફાઇનલ કરી આપણે.
એ તો એ એ બધી તો લઈ લીધી બાપુ, આ બધી લઈ લીધી.
આ બધી લઈ લીધેલી છે ને?
ગોડાઉન જોવું હે?
ક્યાં તો મૂકીશ લેવાની છે?
હે
અનિલ કાકાનું છે, અનિલ કાકાનું છે.
હવે એક કામ કર, મારા માટે ઉભા રાખ્યા છે કદાચ તાતી હે.
મહેશભાઈ, આના આનામાંથી કઈ કઈ પતંગ તમે રાખી છે?
જો એક આ રાખી, એક આ રાખી, જો પુષ્પાવાળી રાખી મારા છોકરાને ઝુકેગા નહીં સાલા,
હા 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 હા
જરા બતાડો.
પછી કેનેડાવાળી રાખી, કેનેડા ફ્લેગ, એના પછી દિલવાળી પણ રાખી છે.
હા
હજુ જો જો ડબલ આંખવાળી રાખી છે.
હા. આ આ પતંગ સારી છે હો. આ પતંગ આપણે રાખી છે. આ પતંગ આપણી છે.
આ એ સારી, આ એ સારી છે.
આ આપણે લઈ લઈએ પપ્પા.
હા હા લઈ લઈએ.
કઈ વાંધો નહીં બેટા, ઉભો રે ઉભો રે, હાલ આ બાપુની છે, બીજી કાઢી લો બેટા.
એ ના મળે હો ઈ પતંગ, ઈ પતંગ અમારી છે. પતંગ લેવા માટે પહોંચ્યા છે ને આ અમારા સોસાયટીના વડીલ મહારાજ પણ આવી ગયા છે પતંગ લેવા માટે. મહારાજ, પતંગ લેવા માટે આવ્યો તમે? મહારાજ હોતીને આવી ગયા પતંગ લેવા માટે. અને અમે અત્યારે પતંગોની શોપિંગની અત્યારે ફૂલ જોરદાર અત્યારે તૈયારી ચાલુ છે. અને આ જો બધા અત્યારે કોઈ પણ વ્યક્તિને વાત કરવાની નવરાઈ નથી. આ છોકરાઓને પણ જુઓ, અને અનિલભાઈ છે, અમારા મહેશભાઈ છે, હું છું, મહારાજ છે, બધા પોતપોતાની રીતે પતંગમાં જ અત્યારે વ્યસ્ત પડ્યા છે. મોહિત, સારામાં સારી પતંગ ખપતી હોય તો કઈ લેવાય? હા, તાર પપ્પા આપે એ ને તું આપે એ લેવી અમને.
કાગળની પતંગ
તને સારી વધારે કઈ મજા આવશે?
કાગળની
કાગળની બતાવો હાલ મને. તો આપણે મોહિત અત્યારે પતંગ અત્યારે બતાવે કાગળની હો. મોહિત, આની શું કિંમત છે?
એક વીસ રૂપિયાની.
એક વીસ રૂપિયાની. મને આમાંથી પતંગના કલર બતાવો ને. આ પતંગ તો આપણે રાખીએ ફિક્સ, આ પ્લેન આપણને મજા આવે આમાંથી ને. તો ભાઈ પતંગ બહુ સરસ મજાની પતંગો છે. આમાં પ્લેન હોય તો બતાવો ને. કઈ લેવી છે તને? જો આ પતંગ જો, આ નથી સારી?
આ જો આપણે લીધેલી છે.
હે, આ લીધેલી છે.
આ બે લીધી છે. આ ત્રણ
બસ હજી ત્રણનું પસંદગી થઈ છે.
પંદર છે ત્રણે.
એવું એમ?
હા, દોરો દેવી.